થરાદ ખેડૂતોના હક માટે ભારતીય કિસાન સંઘે આવેદનપત્ર આપી સરકારને ચેતવણી આપી. થરાદ તાલુકામાં ખેડૂત હિત માટે કાર્યરત ભારતીય કિસાન સંઘ દ્વારા તાલુકા મામલતદારને આજે નોંધણી કરાવેલું આવેદનપત્ર સોંપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં ખાસ કરીને રાસાયણિક ખાતરના વધતા ભાવ, જમીન રીસર્વે દરમિયાન થયેલી ભૂલો અને ખેડૂતોને મળતી સહાય બાબત સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. કિસાન સંઘના આગેવાનોએ જણાવ્યું હતું કે હાલના સમયમાં રાસાયણિક ખાતરના ભાવમાં ભારે ભાવ વધારો થતાં ખેડૂતોને આર્થિક સ્થિતિ વધુ દયનીય બની રહી છે. ખેડૂતોએ પાક તૈયાર કરવા ખાતર વગર ચલાવી શકાતું નથી અને ભાવ વધારાથી તેમના ઉત્પાદનના ખર્ચમાં વધી ગઈ છે. જમીન રીસર્વે મુદ્દે પણ સંઘે ગંભીર આક્ષેપ કર્યા હતા કે ઘણી જમીનનો રીસર્વે યોગ્ય રીતે થયો નથી, તેના કારણે ખેડૂતોને જમીનના કાયદેસર દસ્તાવેજોમાં તકલીફ પડી રહી છે. આવી ભૂલોને તાત્કાલિક સુધારવા માટે સ્પેશિયલ કેમ્પના આયોજનની પણ માંગણી કરવામાં આવી છે. સાથે સાથે ખેડૂતોને સરકાર તરફથી જે સહાય મળવી જોઈએ તેમાં પણ વિલંબ થાય છે, જેથી ખેડૂતોને વળતર, વીજ જોડાણ કે પીએમ કિસાન યોજના જેવી સહાય પહોંચવામાં વાર લાગી રહી છે. આ અવસરે કિસાન સંઘના પ્રમુખે કહ્યું હતું કે ખેડૂતો દેશની આર્થિક રીઢ છે, તેમના હકો અને સુવિધા માટે સરકારની તાત્કાલિક દ્રષ્ટિ જરૂરી છે. જો સરકાર યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો ખેડૂતો આંદોલનના માર્ગે જવા મજબૂર બનશે. આ રજૂઆત ખેડૂત સમાજમાં ચિંતાનું કારણ બની છે અને સ્થાનિક સ્તરે આ મુદ્દાઓ અંગે વધુ સવાજ અવાજ ઉઠી શકે તેવા સંકેતો મળ્યા છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
એમ તો શું થાય કે અમે સરકારને તો વારંવાર આના વિશે જગાડા હતા. ભારતીય કિસાન સંઘ ખૂબ મહેનત કરે, પણ હવે અત્યારે સરકાર પણ એવી જાડા સાંભળાની થઈ ગઈ છે ને કે કોઈ પણ એ સાંભળવા તૈયાર નથી. અત્યારે સરકારને એ એવા ભાવ ચડાયા છે ડીએપીના અને એનપીકેના કે ખેડૂતથી ખેતી થાય એમ નથી. એક બાજુ વરસાદ વહેલો થયો એટલે બાજરીઓ અને મગફળીઓના પાક નિષ્ફળ ગયા. એમાં પણ સરકારે એવો દેવાળો કાઢ્યો કે ખેડૂતોને કોઈ પણ વળતર આપી નથી અને ખેડૂત બેઠો થઈ કે એવું નથી અને પડતા ઉપર પાટું. એક બાજુ વરસાદ ચાલુ છે એટલે વરસાદ રહ્યો નહીં. હવે અત્યારે યુરિયા અને ડીએપી ની એટલી જરૂરત છે, ખાતરની અછત એટલી ઊભી કરી છે. કૃત્રિમ અછત હોય કે ગવર્મેન્ટ અછત હોય, પણ અહીં આગળ અત્યારે પૈસા હાલતા ખાતર મળતું નથી અને ખેડૂતો ખેતી છોડીને પાયમાલ થવાને આરે બેસી ગયા છે. એક બાજુ સરકાર, મોદી સાહેબે પણ એવું જ બે હજાર ખેડૂતોની આવક ડબલ કરશું, ડબલ નહીં, હવે તો રહી ખેતી છોડીને ના શાની ડબલ થાય? ખેડૂતો ખેતી કરવાની માંગે એમ ખેતીઓ વેચાય છે. અત્યારે મારા તાલુકાની આ વાવ છે જ નહીં, એટલે મને યાદ છે લગભગ દર વર્ષે એક હજાર હેક્ટર હેક્ટર જમીન વેચાણ થાય છે. એટલું તો ખેડૂતની નાદાની મસે તો ને એની પાસે આવક હોત તો ખેડૂત શું કામ તમે વેચો છો? એટલે સરકાર જાગે, પડદા ઉપર પાટું ન છોડે, રીસર્વે કરે, સર્વે નો બાકી એ કામ પૂરું કરે, ખેડૂતોને તપાસ કરીને વળતર આલે મગફળીને ઉનાળુ બાજરીને અને ખાતરના ભાવ પણ ઘટાડે, એ મારી સરકાર નમ્ર અપીલ છે. ભારતીય કિસાન સંઘ, પાંજીભાઈ કાળાભાઈ પટેલ.